નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી તાલુકાની ગ્રામ પંચાયતોમાં મહિલા ઉમેદવારોનો દબદબો જોવા મળી રહ્યો છે. જરૂર ગ્રામ પંચાયતના ઉમેદવાર સબુરીબેન ધનાભાઈ બારિયાનો સરપંચ પદે વિજય થયો. ઢાલસીમલ ગ્રામ પંચાયતના સરપંચ પદે લલિતાબેન વસૈયાનો ભવ્ય વિજય થયો. ચાકીશના ગ્રામ પંચાયતમાં નીપાબેન ડોડિયાનો ભવ્ય વિજય સરપંચ તરીકે થયો. 9 ગ્રામ પંચાયતમાંથી 3 મહિલા ઉમેદવારો સરપંચ પદે વિજય હાંસલ કર્યો. ગામની સુકાન હવે મહિલા સરપંચના હાથમાં છે.